નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે એક નવો ટોપિક લઈને આવ્યા છીએ કે ભાઈ, કેટલાક વિદ્યાર્થીઓ પરીક્ષામાં પેપર લખતા હોય તો એક મોટો પ્રશ્ન ઊભો થાય છે કે ભાઈ, અક્ષર સારા હશે તો પેપર ચેકરને કોઈ તકલીફ જોવામાં નહીં પડે, પણ જો તમે અક્ષર સારા નહીં કાઢો તો એ શું કરશે? વધારે એને ચેક કરવા માટે પ્રયત્ન કરશે અને જો નહીં ઉકલાય તો એ ખોટું આપવા માટે મજબૂર થઈ જાય છે. તો અહીંયા આપણે કેટલીક અક્ષર સુધારવા માટે એકદમ સરળ રીતે શું કહે છે કે એક સ્કિલ એટલે કે ટેકનિક અહીંયા આપણે બતાવવા જઈ રહ્યા છીએ. તો લખ્યું છે કે ભાઈ, ઇમ્પ્રૂવ your handwriting અને સિમ્પલ એન્ડ ઇઝી ટ્રીક. તો જોઈએ કે ભાઈ, કઈ રીતે આપણે અંગ્રેજીમાં અક્ષરોને લાઇનમાં કેવી રીતે લખવા, એના વચ્ચે કેટલી જગ્યા રાખવી અને એનું બેલેન્સ કેટલું રાખવું, એના વિશે જોઈએ. તો આ બે જે લીટી છે, એક આ લીટી અને એક આ લીટી, એનો મધ્ય ભાગ જે છે એ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનો. હવે દાખલા તરીકે મારે ABCD નો પહેલો એ અક્ષર લખવો છે, તો અહીંથી હું ચાલુ કરીશ અને અહીંયા નીચે અડાડી દઈશ, પછી અહીંથી સીધું આમ લઈશ અને જે મિડલ ભાગ દેખાય છે એ મિડલ ભાગની અંદર શું કરી દઈશ? હું લીટી દોરી દઈશ. એટલે શું થઈ જશે ભાઈ? એ થઈ જશે. અને જે લીટી તમે દોરો એ લીટી કેવી આવી જોઈએ? સીધી લીટી આવી જોઈએ. અહીંયા બીજો શબ્દ છે કે ભાઈ બી, તો મેં સીધી લીટી દોરી. હવે શું કરવાનો? વચ્ચેનો ભાગ યાદ રાખવાનો. અહીંથી હું વળાંક લઉં છું. આ વળાંક અને આ વળાંક લાઈનમાં આવવો જોઈએ. તો અહીંયા જો સીધું, તો અહીંયા આ બે સેમ આવવું જોઈએ. એવી રીતે સી શબ્દ છે, તો અહીંથી ચાલુ કરું છું. અહીંયા આ ભાગ અને આ ભાગ સામ સામે સરખા દેખાવા જોઈએ. પછી ડી શબ્દ છે, તો સીધી લીટી દોરું છું, પછી અહીંથી આમ વાળું છું, બરાબર? તો આ બે જે સામ સામે છેડા છે એ સરખા દેખાવા જોઈએ. પછી ઈ શબ્દ છે, તો સીધી લીટી દોરી, અહીંયા પણ સીધી લીટી દોરી અને વચ્ચેનો ભાગ આપણે યાદ રાખવાનો ઈ, બરાબર? પછી એફ છે, તો એમાં પણ સીધી લીટી દોરું છું, ઉપર પણ આડી પર સીધી લીટી અને વચ્ચે આડી લીટી. વચ્ચોવચ્ચ મિડલ ભાગમાં લીટી આપણે દોરવાની રહેતી હોય છે એફ. પછી શું આવશે ભાઈ? જી. તો અહીંથી મેં આમ વાળ્યું, અહીંથી સીધું કર્યું, અહીંથી લીટી સીધી દોરો તો તમારું શું થઈ જશે? જી થઈ જશે. પછી એચ, તો બંને સીધી લીટી દોરવાની. આ બંને સીધી લીટી દોરી, વચ્ચેના ભાગમાં આડી લીટી દોરી દીધી, એટલે શું થઈ ગયું ભાઈ? એચ. પછી આઈ છે, તો ઉપર સીધી લીટી આડી અને અહીંયા પણ સીધી લીટી, પણ કેવી? આડી લીટી, પણ આમ સીધી આવી જોઈએ. પછી શું આવશે ભાઈ? જે. તો જેમાં પણ આમ સીધી લીટી દોરી, અહીંથી વળાંક આપવાનું અને વચ્ચેના ભાગ સુધી વળાંક આવવો જોઈએ. બીજું કે, તો અહીંયા સીધી લીટી દોરી, અહીંથી લઈ પછી આ બે છેડા સામ સામે સરખા આવવા જોઈએ, તો આ શું થઈ જશે ભાઈ? કે થઈ જશે. એવી રીતે એલ શબ્દ છે, તો મેં સીધી લીટી દોરી, અહીંયા પણ આમ સીધી લીટી આવવી જોઈએ. તો A B C D E F G H I J K L. હવે કયો શબ્દ આવ્યો ભાઈ? એમ શબ્દ આવ્યો. તો અહીંયા મેં સીધી લીટી દોરું છું, પછી શું કરીશ? અહીંયા આમ વચ્ચોવચ્ચ આડી આવશે, પછી અહીંથી આમ વચ્ચે અડાડીશું, પછી શું થશે ભાઈ? એમ. તો આ સીધી લીટી આવી જશે. એવી રીતે એનમાં પણ, તો અહીંયા એનમાં સીધી લીટી દોરી, આ નીચે અડાડીશ અને અહીંથી આમ સીધી લીટી લઈશ તો એમ થઈ જશે. પછી ઓ, તો ઓમાં સીધું આમ અડાડવાનું બંને છેડે, બરાબર. પછી પી છે, તો એ સીધી લીટી દોરી, પછી વચ્ચે આપણો જે મિડલ ભાગ આપણે યાદ રાખવાનો, તો ત્યાં વળાંક લેવાનો, બરાબર. એવી રીતે ક્યુ છે, તો જીરો જેવું કરો અને વચ્ચેથી એના આમ વાળો, એટલે શું થઈ જશે ભાઈ? ક્યુ થઈ જશે. પછી આર છે, તો આરમાં પણ સીધી લીટી દોરો અને પછી વચ્ચેથી વાળો અને આ બે જે છેડા છે એ સરખા આવવા જોઈએ. પછી એસ છે, તો એસમાં શું કરીશું ભાઈ? અહીંથી સીધો આમ વાળીશું, તો આ જે ભાગ, આ ભાગ અને આ ભાગ સરખા આવવા જોઈએ, તો તમારો અક્ષર સારો દેખાવા લાગશે. પછી ટી શબ્દ છે, તો અહીંયા ટીમાં સીધી લીટી દોર દો, પછી શું આવશે ભાઈ? S T U, તો અહીંયા સીધી લીટીઓ દોરવાની. પછી શું આવશે? વી, તો આમ સીધી લીટી દોરો અને આ ભાગથી અહીંથી સીધી ખેંચવામાં. પછી ડબલ્યુ, તો ડબલ્યુમાં શું થશે ભાઈ? બે વચ્ચેના ભાગમાં અહીંથી લેવાનું અને અહીંથી આમ લો અને અહીંથી સીધું દોરો એટલે ડબલ્યુ થઈ જશે. પછી કયો શબ્દ આવ્યો ભાઈ? એક્સ શબ્દ આવ્યો, તો અહીંયાથી સીધું લેવાનું, પછી અહીંથી સીધું વચ્ચે ચોકડી પડવી જોઈએ. આ જે ચોકડી પડે એ ક્યાં આવવી જોઈએ? વચ્ચો વચ આવવી જોઈએ. વાય છે, તો અહીંથી બે છેડા આમ અડાડો તમે વચ્ચો વચ અને અહીંથી સીધી લીટી દોરો એટલે તમારો વાય થઈ જશે. પછી ઝેડ શબ્દ છે, તો ઝેડમાં સીધી લીટી દોરો, અહીંથી અડાડો, આ લાઈન અને આ લાઈન સીધી આવવી જોઈએ. અહીંથી આ લાઈન દોરો તો આ લાઈન અને આ લાઈન સીધી આવવી જોઈએ, તો તમારો શું થઈ જશે ભાઈ? ઝેડ થઈ જશે. આ થઈ પહેલી એબીસીડીની વાત. હવે આપણે જોઈએ બીજી એબીસીડી. તો બીજી એબીસીડીમાં આપણે શું કરીશું? જુઓ, ક્યાંથી લેવાનું? તો જે મિડલ ભાગ છે ને એ આપણને આપણે યાદ રાખવાનો, મનની અંદર આપણે રાખવાનો. અને અહીંથી હું કરીશ કે ભાઈ એ લઈશ, તો અહીંથી આમ લઈ અને અહીંથી આમ વાળીશ, તો નીચે આ લીટી છે ને એને અડવું જોઈએ. બી છે તો ઉપરથી લો, ઉપરથી સીધે સીધા નીચે આવવાનું, પછી વચ્ચે મિડલના ભાગથી અહીંયા વાળો અને ગોળ મીંડું આવવું જોઈએ, તો આ બી થઈ ગયો. પછી સી છે, તો આ બીની જેમ જ તો અહીંથી આપણે શું કરીશું? સી. તો આ બે જે છેડા છે સરખા દેખાવા જોઈએ. પછી ડી છે, તો ડી ને પણ અહીંથી વાળો અને ઉપર જઈ નીચે પાછા આવો, ડી. પછી ઈ છે, તો નીચેથી વચ્ચેથી વચ્ચેનો ભાગ છે ત્યાંથી જ આમ વળાંક લેવાનો. પછી એફ છે, તો અહીંથી વચ્ચેથી જ લો અને અહીંયા આડી લીટી મારો. પછી શું આવશે ભાઈ? જી. તો જીમાં શું કરવાનું? મિડલનો ભાગ લઈ લેવાનો, અહીંથી વાળી નીચેથી પાછા આમ આવવાનું, એટલે જી થઈ જશે. પછી એચ છે, તો અહીંથી તમે આમ વાળી પછી આમ વચ્ચે વાળો, એટલે શું થઈ જશે? એચ થઈ જશે. પછી આઈ છે, તો આઈને પણ વચ્ચે રાખો. આ જે ભાગ છે, મિડલ ભાગ, એ સરખો આવવો જોઈએ. પછી જે શબ્દ છે, તો બીજી એબીસીડીમાં જે શબ્દ જે છે એ સીધો અહીંયા આમ આવવો જોઈએ, નીચેની તરફ વાળવાનું અને પછી આમ ઉપર ટપકું કરવાનું. પછી કે છે, તો આમાં કેમાં જુઓ, આ કે અને આ કેમાં ઘણો ફરક છે. તો અહીંયા વચ્ચેથી જ લેવાનો અને નીચે આમ વાળવાનું. આ લાઈન ઉપર અડવી જોઈએ નહીં. પછી એલ છે, તો એલ ને શું કરીશું ભાઈ? અહીંથી વાળી આમ ઉપર જઈ અને પછી અહીંયા વાળી દઈશું, તો એ શું થઈ જશે? એલ થઈ જશે. એમમાં શું કરવાનું? જે મિડલ ભાગ છે એ યાદ રાખવાનું. અહીંથી મિડલમાં ભાગ લઈ અહીંથી બધા પાંખા સરખા આવવા જોઈએ અને અહીંયા આ એમ બે પાંખા થશે, તો એક, બે, ત્રણ. અહીંયા આ બે પાંખાને અહીંથી આપણે શરૂઆત કરવાની. પછી એવી રીતે એન ને પણ, તો અહીંયા પણ એનમાં શું કરીશું? આમ કરી આમ, તો આ બંને લાઈનમાં આવવું જોઈએ, બરાબર? પછી છે ભાઈ ઓ, તો ઓ આમાં નીચે રાખવાનો, વચ્ચેના ભાગમાં. અહીંયા શું છે ભાઈ? મેં ઉપરની નીચે અને નીચેની લીટીને શું કર્યું? ટચ કર્યું છે. જ્યારે આની અંદર મિડલ ભાગમાંથી લઈ નીચેની લીટીને ખાલી ટચ કર્યું છે, ઓ. પછી પી છે, તો પીમાં પણ આપણે વચ્ચેનો ભાગ યાદ રાખો અને નીચેની જે મિડલ લાઈન હોય ત્યાં સુધી આપણે યાદ રાખવાનું અને પછી અહીંથી વાળ, તો પી. પછી ક્યુ છે, તો એના પણ આ રીતે કરો અને ઊંધું, પીનું ઊંધું કરી દેવાનું, એટલે શું થઈ જશે? ક્યુ થઈ જશે. પછી આર છે, તો એ ચોકડો આપણે જેમ કાઢીએ ગુજરાતીમાં એ રીતે આર. પછી એસ છે, તો એસ અહીંયા મેં બંને લીટીને ટચ કરી છે, જ્યારે અહીંયા સીધું આમ જ ટચ કરવાનું. પણ આ જે ભાગ અને આ ભાગ, આ ભાગ, આ ભાગ બધા લાઈનમાં દેખાવા જોઈએ. પછી ટી છે, તો ટીમાં શું કરીશું ભાઈ? આમ ઉપર જઈ નીચે લઈને વચ્ચો વચ આડી લીટી મારવાની, એટલે શું થશે ભાઈ? ટી થઈ જશે. પછી યુ, તો યુમાં આમ નીચે જઈ પછી ઉપર જઈને પાછળ નીચે પાછા આવવાનું. પછી વી છે, તો વચ્ચેથી લેવાનું અને પછી આમ ત્રાસી લીટી મારવાની.
પછી શું આવશે ભાઈ? ડબલ્યુ. તો એ પણ મિડલ ભાગમાં જ લેવાનું, બરાબર? પછી એક્સ છે તો એક્સમાં પણ એ રીતે એક્સ અને વાય છે વચ્ચેથી લઈ નીચેની તરફ અર્ધમાં સુધી એને આપણે વાળીશું અને પછી વધ્યો ઝેડ, બરાબર? તો આ પહેલી એબીસીડી કે જે અને બીજી એબીસીડી બંનેને કેવી રીતે લખાય એ મેં મારી રીતે તમને સમજાવ્યું છે. તમે પ્રયત્ન કરશો આ રીતે તો તમારા અક્ષર સુધરશે. પરંતુ હવે આપણે જોઈએ કે ભાઈ કેટલાક નામ કે જેટલાક સ્પેલિંગ છે એ સ્પેલિંગનો ઉપયોગ આ લખ્યા પછી આપણે કરી શકીએ અને કેવી રીતે લખાય તો એના વિશે જોઈએ. તો ભાઈ દાખલા તરીકે મારે એક સ્પેલિંગ લખવો છે ભાઈ એપલ. કયો શબ્દ લખવો છે? એપલ, બરાબર? હવે એપલને આપણે અંગ્રેજીમાં લખવું છે તો મેં કેવી રીતે લખ્યું છે? તો પહેલો અક્ષર કેપિટલ આવે. પહેલો અક્ષર કેવો આવશે? કેપિટલ. અને હવે પહેલો અક્ષર કેપિટલ આપણે એ જોયો ને, તો એ આ રીતે કાઢીશું. તો અહીંયા શું કરી દઈશું? અહીંયા પહેલો અક્ષર એ, વચ્ચો વચ આડી લીટી દોરો, પછી પી એ સ્મોલ લેટર લેવાનો છે. તો અહીંયા જોવાનો સ્મોલ લેટરમાં પી કઈ રીતનો છે, તો આ રીતે. તો અહીંયા આપણે શું કરી દઈશું ભાઈ? પી, પછી બીજો પી અને પછી એલ ક્યાં જાય? ઉપર જાય અને ઈ પાછો નાનો આવે એટલે એ આપણે કહીશું એપલ. તો આ શું થયું ભાઈ? તમારી જે આ લાઈન છે ને, આ મિડલ લાઈન, આ બધી સરખી હોવી જોઈએ. તો એ શું થઈ ગયું ભાઈ? એપલ થઈ ગયું. દાખલા કે ડોક્ટર શબ્દ લખવો છે. કયો શબ્દ લખવો છે? ડોક્ટર. તો પહેલા જોવાનું કેપિટલ અક્ષર શું છે ભાઈ? ડી છે. તો ડી કેવી રીતે લખવાનું? તો આખો અહીંયા મેં કીધું પહેલા સીધી લીટી દોરો, પછી અહીંથી બંને ભાગ સરખા હોવા જોઈએ, બરાબર? તો ડી થઈ ગયો. હવે ઓ, તો ઓ સ્મોલ લેટરમાં જોવાનું. તો અહીંયા ઓ આ રીતે છે, તો વચ્ચેના ભાગે, તો અહીંયા ડી ઓ, પછી સી એ પણ સ્મોલ લેટર, આ પછી ટી ઉપર જઈને વચ્ચો વચ્ચ લીટી અને પછી પાછો ઓ અને આર, જે આપણે બીજી એબીસીડીમાં શીખવાડ્યું એ પ્રમાણે. તો શું થઈ ગયું ભાઈ? ડોક્ટર. હવે મારે એક આખું વાક્ય લખવું છે કે ભારત મારો દેશ છે. તો અહીંયા જુઓ કે હું વાક્ય લખું છું પહેલા કે ભારત મારો દેશ છે. હવે મારા ઇંગ્લિશમાં તમને શીખવાડવા માટે કે ભાઈ આખું વાક્ય કેવી રીતે લખવું, બરાબર? તો એને આપણે પહેલા શું કરીશું? ભારત એટલે આપણે શું કરીશું અહીંયા? ઇન્ડિયા. તો પહેલા ઇન્ડિયામાં પહેલો અક્ષર ઇન આઈ કઈ રીતે કરીશું ભાઈ? આ રીતે મેં તમને અહીંયા સમજાવ્યો છે કે આઈ આ રીતે કાઢવાનો. પછી સ્મોલ લેટર, સ્મોલ લેટરમાં એન જોવાનો. તો એન મેં અહીંયા તમને શીખવાડ્યો, તો અહીંયા એન વચ્ચો વચ લેવાનો, વચ્ચેના ભાગમાંથી. તો એન પછી શું થશે ભાઈ? ડી. તો આ રીતે ડી ઉપર જાય નીચે આવશે, પછી સ્મોલ આઈ અને પછી શું થશે? ઈ. તો ઇન્ડિયા થઈ ગયું. હવે મારે શું લખવું છે? ઈજ. તો ઈજ સ્મોલ લેટરમાં જ આવશે. તો અહીંયા ઈજ, પછી એસ મેં તમને શીખવાડ્યો આ રીતે. પછી માય, તો અહીંયા માય મેં કેવી રીતે શીખવાડ્યો ભાઈ તમને? આ રીતે બધા પાંખા સરખા આવવા જોઈએ. તો એમ આ રીતે આવી ગયો. પછી વાય છે, તો વાય મેં ક્યાં તમને શીખવાડ્યો? આ રીતે. તો અહીંયા વાયને આપણે શું કરી દઈશું? અહીંયા આમ કરી નીચેથી વાળીને ઉપર લાવવાનું, બરાબર? હવે કન્ટ્રી શબ્દ છે, તો અહીંયા આપણે શું કર્યું? કન્ટ્રી મેં શીખવાડ્યું સી કઈ રીતે કાઢવાનો? સી ઓ, પછી યુ આ રીતે, પછી એન અને પછી ટી ઉપર જશે, આર પાછો સ્મોલ, વાયને આપણે શું કરીશું? નીચે આમ વાળીશું. તો India is my country. આ બધાની વચ્ચે જે છે ને એ જગ્યા સરખી હોવી જોઈએ. એકમાં જગ્યા વધારે હશે, એકમાં ઓછી હશે, તો એ તમારો અક્ષર સારો લાગશે નહીં. બીજું કે અહીંયા જે મેં કીધું કે ભાઈ આ લાઈન જે છે ને સરખી હોવી જોઈએ, તો જ તમારા અક્ષર સારા દેખાશે, બરાબર? તો આના માટે થોડી ધીરજ ધરવી પડે. શું કરવું પડે? ધીરજ. પહેલા થોડી પ્રેક્ટિસ કરવાની. પ્રેક્ટિસ કરશો એટલે ધીમે ધીમે શું આવશે ભાઈ? સ્પીડ આવશે, બરાબર? તો હવે દાખલા તરીકે મારું નામ છે, મારું નામ મારે લખવું છે, તો ભાઈ કેવી રીતે લખાય? તો દાખલા તરીકે મારું નામ છે ચૈતન્ય રાવલ. શું છે ભાઈ? ચૈતન્ય રાવલ. હવે મારે મારું નામ અંગ્રેજીમાં મારે લખવું છે, તો હું કેવી રીતે લખીશ? તો પહેલો અક્ષર મારો જે છે સી, તો હું આ રીતે કાઢ્યો. પછી શું કરીશું? એચ, તો અહીંયા આમ કરીશ, તો એચ. પછી શું કરીશ ભાઈ? આઈ એ અને પછી I T ચક્કાઓ લઈ જશે ઉપર, પછી ટી એ, અહીંયા આવશે એ, પછી એન અને પછી વાય. તો અહીંયા શું થશે ભાઈ? ચૈતન્ય, બરાબર? અને રાવલ, તો પહેલો અક્ષર કેપિટલ આર, આ રીતે બંને પાંખા સરખા. પછી અહીંયા શું આવશે? એ ડબલ્યુ, પછી એ અને પછી એલ. તો આખું નામ આ રીતે મેં લખ્યું છે. રનિંગમાં લખવું હોય તો ભાઈ હું મારી રીતે લખી શકું ભાઈ કે ચૈતન્ય અને રાવલ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.